Navchetana આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે જણાવ્યા પ્રમાણે તમે બાળકો સાથે રમત રમ્યા હશો. ચાલો તમારા મજેદાર અનુભવો સૌને જણાવીએ. આ અઠવાડિયે અમે આવનાર સમયમાં બાળકોની વૃદ્ધિ અને વિકાસને વેગ આપવા માટે ઘરે જઈને બાળકો સાથે કરવા માટેની રમતો અને પ્રવૃત્તિઓ બતાવવાના છીએ. તેને સમજો અને ઘરે જઈને બાળકોને જરૂરથી કરાવો. આ રમતો બાળકોના સ્નાયુઓ અને હાડકાઓ મજબૂત બનાવે છે, તેમજ તેમના સંતુલન અને શરીરના સંકલનમાં સુધારો કરે છે. બાળકને તેનું મનપસંદ રમકડું બતાવો. રમકડાને ધીમે ધીમે જમણેથી ડાબે અને ડાબેથી જમણે ફેરવો. બાળક રમકડું જોઈ પડખું ફરવાનો પ્રયત્ન કરશે. બાળકને બેસાડો અને થોડા દૂર અંતરે તમે બેસી જાઓ. દડાને ધીમે ધીમે જમીન પર ફેરવતા જઈ તેની તરફ ધકેલો. બાળકને પ્રોત્સાહિત કરો કે તે દડાને તેના હાથ વડે પકડીને એ જ પ્રમાણે તમારી તરફ ધકેલે. બાળકનું મનપસંદ રમકડું જેમ કે દડો બાળકથી થોડો દૂર મૂકો. બાળકને પ્રોત્સાહિત કરો કે તે ચાલીને તેના હાથથી દડાને પકડે. બાળક અને તમારા વચ્ચે થોડું અંતર રાખો. ત્યાર પછી બંને હાથથી માથાની ઉપરથી બાળક તરફ દડાને ફેંકો. બાળકને પ્રોત્સાહિત કરો કે તે પણ આ પ્રમાણે દડાને તમારી બાજુ ફેંકે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.